બંગાળની ખાડીમાં ફરી એક નવી સિસ્ટમ બની છે અને તેના કારણે આગામી દિવસોમાં દેશના ઘણા વિસ્તારોમાં વરસાદનું જોર વધવાની શક્યતા દેખાઈ રહી છે. બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું હતું અને તે મજબૂત બનીને લો પ્રેશર એરિયા બની ગયો છે. હવામાન વિભાગનું કહેવું છે કે આ સિસ્ટમ હજી પણ વધારે મજબૂત બને તેવી સંભાવના છે. આગામી બે થી ત્રણ દિવસોમાં સિસ્ટમ આગળ વધીને પશ્ચિમ બંગાળ અને ઝારખંડ પર પહોંચે તેવી શક્યતા છે, જે બાદ તે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તેવી સંભાવના હાલની સ્થિતિ પ્રમાણે દેખાઈ રહી છે. બીજી તરફ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની રહી છે અને હાલ કેરળની આસપાસ એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જે આગામી દિવસોમાં ગુજરાત તરફ આગળ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. ગુજરાતમાં હાલ ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી રહ્યો છે અને ઓગસ્ટ મહિનાની શરૂઆત બાદથી રાજ્યમાં વરસાદ ધીમો પડી ગયો છે અને ઘણા વિસ્તારોમાં વરસાદ સાવ ઓછો થઈ ગયો છે. હવે એક સાથે સર્જાઈ રહેલી બે સિસ્ટમોના કારણે ગુજરાતમાં વરસાદની સ્થિતિ બદલવાની શક્યતા દેખાઈ રહી છે અને ઘણા વિસ્તારોમાં વરસાદના પ્રમાણમાં ફેરફાર થાય તેવી સંભાવના છે. ગુજરાત પર હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બની છે અને તેના કારણે રાજ્યમાં વરસાદની સ્થિતિમાં ફેરફાર થવાની શક્યતા છે. હાલની સ્થિતિ પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ પડી રહ્યો છે, જ્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ હવે ઓછું થઈ ગયું છે. સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યા બાદ રાજ્યમાં હવે વરસાદનું પ્રમાણ ઝડપથી ઘટવાનું હતું, તેમાં ફેરફાર થવાની શક્યતા દેખાઈ રહી છે. હાલ મોન્સૂન ટ્રફ તેની સામાન્ય સ્થિતિમાં છે, એટલે કે ઉત્તર ભારત પર છે અને ત્યાં હાલ વરસાદનું પ્રમાણ વધી રહ્યું છે. કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ થઈ રહ્યો છે. હાલની સ્થિતિ પ્રમાણે મોન્સૂન ટ્રફ આખું અઠવાડિયું ઉત્તર ભારત પર જ રહે તેવી સંભાવના છે, એટલે કે તેમાં કોઈ ફેરફાર થાય તેવી શક્યતા નથી. Bureau report, Gujarat.